હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે જઈએ છે જંબુસરથી અગાડી Kavi kamboi. આજે જવાની તૈયારી છે અમારી, જઈએ છે અમે. તો અમે વાલિયાથી અંકલેશ્વર આવી ગયા છે હમણાં. પછી અહીંથી નર્મદા લોકો રાહ જોઈ છે, પછી ભરૂચ જવું સતીશભાઈના રૂમ પર. ચાલુ કર્યું.
ડોગલો.
સતીશભાઈના રૂમ પર આવી નાસ્તો કરતા છે.
હવે નર્મદા હવાર હવાર ભૂખ લાગી ગઈ.
લાગે ને, મેં તો પડીકું આમાં પર્સમાં ભરી લાવેલા ને
હે,
સવારે જોવે જ નાસ્તો.
પર્સમાં જ પડેકા લઈને કે
તો
સારું, તારે નાસ્તો કર લો. હે.
મને તો સવારે હોસ્પિટલ જામ, નાસ્તો જોવે.
હસમુખ ધરાયો કે?
અભી આવવાની કે મથુરું લઈને ચાલે જવું ને. બિસ્કીટ.
તો અમે નીકળી ગયા છે, તો હાલમાં જંબુસરના રસ્તે જઈએ છે. જંબુસરથી અગાડી છે Kavi kamboi. અહીંથી વળવાનું આવે છે. સામે દેખાય છે દરિયો, પેલી બોટ પણ દેખાય છે. આ બાજુમાં એક મંદિર છે. પછી અહીંયા બોર્ડ મારેલો છે, આ સાઈડ જવાનો રસ્તો. તો પેલું દેખાય છે મંદિર, કેટલું મસ્ત મંદિર દેખાય છે જો દરિયા કિનારે. હે, તો આ મંદિરનો ગેટ છે. આપણે હવે હજી અંદર એન્ટર થઈ જઈએ મંદિરના ગેટથી અંદર.
સતીશભાઈ ત્યાં જ છે કે હજુ? તો આ ભાઈ લાઈન પડી ગઈ છે. હા, તો આપણે નંદી ભગવાન અહીંયા છે, નંદી ભગવાન. તો નર્મદા દર્શન કરે છે નંદી ભગવાનની.
અંદર જઈ જઈ કરવા જા, એમ કરીને એમ જા.
હા, જય જય કર લે.
અંદર ફોટો પાડું ત્યાં.
જો જે જે કર, જે જે કરવાના ફોટા પાડવાના. હમણે
એટલે મારો તો એક ફોટો પાડી દે.
એમ પાછળ રહીને મમ્મી બાજુ રહીને, મમ્મી પાસે આવ.
લે પકડ, મેં દર્શન કરી લેવા. હા, બહારથી
ઉભા રહો એમ. પકડ, મોડું પકડે કે પગ પકડવાના હતા, મોડું પકડે.
આગળ નહીં, મમ્મીની આગળ.
આપણે જઈએ હવે.
હા, તો પાછા
આવી જશે, આવી જશે, તમે આવી જાઓ. હા, આવી જશે. આ છોકરાને આગળ કર દો, તમે એની પાછળ ઉભા છો. ભાઈ, ઓ ભાઈ, આ ભાઈ એક પાડ્યાલ છો, પાડ્યાલ છે.
સતીશ ફોટો પાડી દે.
ઉભા ને, આવી જશે તમારે બધા આવી જશે.
ચાલ. તો અમે મંદિરમાં દર્શન કરીને હવે બહાર જઈએ છીએ. જય, મારા ભાગને બી ડીશ લઈ લેજે, બે ડીશ લેજે. માં અન્નપૂર્ણા મહાપ્રસાદ.
બસ એક જ વાત લેવાની.
તો અહીંયા પ્રસાદ બી મળે છે હવે તો.
આપો છો. એ ગંદી છે. ચાલો.
હા, કેમાં આવશે? હસમુખ, જયમિની અને નર્મદા, સતીશભાઈ, ભાભી બધા જમવા બેસી ગયા પ્રસાદી. તો અહીંયા આવો તો પ્રસાદી મળી જાય.
જતા જતા રહેશે.
થઈ ગઈ પાછી.
પેલી ઢીંગુને અહીંયા બાકડા ઉપર બેસાડી આપની જાય, તે હાથ નહીં બગાડ્યા.
કઈ? હા,
એને અહીંયા બાકડા ઉપર બેસે કે
બેહવાની લઈ બેહવાની અહીંયા, બેસવાની અહીંયા.
નહીં બેસે હવે.
બેસાડી આપને.
અહીંયા બેહાડ દે, અહીંયા બેહાડ દે આને.
બીવડાવે ને લેતો તો. હા, બીવડાવની.
અહીંયા ઊભી રહે.
હાલી અડધા બીવડાવે જ. આ ડેન્જર છે, આ બીવડાવે છે.
આ તો મન ભારે ભારે થાય છે. આ બાજુ ઢીંગુ ફેરી આવેલી આમ ને એમ જાય પડી જાય. લે, આંગળી પકડ. બહુ મોટા પગથિયા, ઢીંગુના હાથમાં નહીં.
એને 500 રૂપિયા દંડ ફટકારવામાં.
એટલે ત્યાં પહોંચી તે.
અમે તો ડુમસ પૂછેલું 200 કે 200 રૂપિયા.
આ લોકોનો રાઉન્ડ વધારે છે એટલે.
પણ નહીં, આ લોકો કરતા પેલા લોકો.
સતીશભાઈ લોકો પહેલી.
હા, બેહી જાઓ, બેહી જાઓ. લે, સતીશભાઈ રે ભાભી બેહી ગયા. ફરી આવો, ફરી આવો. હા હા, ટાટા કર દે, ટાટા. કેટલે દૂર સુધી ફરીને આવ્યા સતીશ?
કિલોમીટર.
1 કિલોમીટર? હા, 5 કિલોમીટર લઈ જાય તારે ને પૈસા વસૂલ થાય.
જો પેલી લેડીઝ.
એમાં વાંધો નહીં આવે, તે ગહડાઈ જાય તો બી.
હા.
ગ્લાસ નહીં બગાડ. અહીંયા બસ. આ બાજુ, આ બાજુ જો.
આવા હારું ફોટો પડાવવા દે. સીવું તો નહીં જ કરે.
પાણી વળે ને તો આગળ દેખાય આમ.
અહીંયા
अच्छो अच्छो દેખાય.
કેટલી મારો હજુ પાડો.
આ ઢીંગુલ લઈ લે.
બાકડા મૂકવાના.
ચાલો ના એકલી નથી પાડ ફૂકી.
પકડે તારે કે હા એમ.
અરે રે, હું વાત છે નર્મદે.
હા, નીચે જો.
હે બગાડ. એવા ગાજર.